એટલે માટી ઉડે.
એ 900 રૂપિયા ત્યાં ખાલી એક નંબર બોક્સ.
માટી માટી.
માલમાં કાંઈ ન ઘટે. 950 ભાઈ, 950 ભાઈ, જય 950. આ ગુલાબ 900 રૂપિયા.
મારા તું બોલ્યો 950.
900 એટલે 950 ગુલાબભાઈ ની માંગણી લીધી.
950 ગુલાબભાઈ ના છે. બોલ્યો 950 ગુલાબભાઈ ના છે, જવા દે.
કોના હતા ભાઈ? ગુલાબ, પણ ગુલાબભાઈ ની માંગણી લીધી, કોની લીધી તમે?
મારા મેં હું બોલ્યો 950 મેં યાર ભૂરા ખોટી માંગણી યાર.
તો પણ તમે પેલા ભાઈ કોની હતી? ખોટી છે કે?
900 900 તું 20 ફેરી બોલ્યો.
હલો 8 બોક્સ.
હાલો ભાઈ ભલા ભાઈ ના
હા કલો, મારે ક્યાં ફેર છે યાર? એમાંથી બે બોક્સ ભાઈ ગયા આખું ને.
કલ્પેશ મકવાણા, સીતારામભાઈ, જય માતાજી.
ઓલું કોનું છે? આ એક કોનું છે? આ કોનું છે કાકા? એ આ એક કેરેટ કોનું છે?
કલાભાઈ બોલી ગયા એટલે
એક જીનો 5 હારો છે. કોની હારે?
આની હારે સાની હારે.
હલો 600 રૂપિયા ભાઈ, 600 રૂપિયા. આમાં નામ બોલ. તક્કુભાઈ. આ 6 બોક્સ વિનુભાઈ અને 10 બોક્સ તો બોલતી. હલો 600 રૂપિયા ભાઈ, 600 રૂપિયા ભાઈ જાય.
ચલો ચલો.
હા ઢલવો ઢલવો 600 રૂપિયા ભાઈ જાય, 600 રૂપિયા ભાઈ,
હલો સીતુભાઈ ઉતારો. લાલા આખો સાપા લાલા.
600 રૂપિયા જાય ભાઈ, 600 રૂપિયા જાય ભાઈ. કોઈને બોલવું છે? 650 ભાઈ, 650 રૂપિયા ભાઈ જાય, 650 ભાઈ. નદીમ મોટું જાય, કલા જાય, જાય ભાઈ. કોઈ બધા રાજી ભાઈ જાય.
આખો દા કાન.
650 5. હા કે ના પાડો જલ્દી જવા દો ભાઈ.
આ એક ચાર ભાઈ હું લેવા જાય તો હું ખૂટી જઈશ.
એના કેરેટ નથી આવતા તમે નથી આવતા ભાઈ.
લાલા બે પાણી પછી મને ભરી દે. લાલા બે પાણી.
ચારસો લેતા હવે.
વેણુભાઈ લંગર.
ના ના હવે તું જો તો ખરી પેલા.
એ આ બોક્સ કોના છે? હલો ભાઈ 500 રૂપિયા ભાઈ, 600 રૂપિયા ભાઈ, 650 ભાઈ, 650 ભાઈ.
તમે ક્યારે કઈ લેતા હો ભૂરાભાઈ, એને આપી દઈએ. 16 6 22 કેરેટ ભરતા હો.
હલો હલો હલો,
બીજા લેવા દો.
આમાં અમે વેદા ઓલા પણ વેદા તારું વેચાઈ જાય. એ ઓલા પાસેથી માવો લેતા હું. એ ભાઈ આમાં નામ બોલો.
એનું લઈ જવું છે.
ઘરે લઈ જાવ તો વાંધો નહીં.
કોણ છે? કે હાલો.
તું તો પેલા ઝીણા જ ગોતે છે બધાને. હારા હોય તો ઝીણા.
ઓ ભૂરાભાઈ.
બે હોળ છે, ઓલા બે નોખા છે.
આ દૂધું લાગે, આ દૂધું લાગે. આ થલો લાલા.
એ ભાઈ નથી ખલે સભ્ય.
આ વખત જુદો લાગે. હાલો ભાઈ, માંગણી મેકો.
હા,
હાલો, ત્યાંથી ચલે. ઓલું ચલે અહીંયા. આમાં
ભેગું ચલે એટલે ભાલો થાય. હા, લખે થાય બધી થાય.
ભલે ભલે જતી, ભલે જાતી. હાલો, એ મોટો છે દાદા, તમને હજી વકલની ખબર નથી.
એટલે આ 8 નો છે, એ 8 નો
હા, તો કેમ એમ તમે બળબડ કરો તો હોલ નો છે, હોલ નો છે.
આપણે બધા છે ને હોલનું કરો ને ભાઈ.
એ તો બધા હોલ.
હા, આઠ જ છે, આઠ નાના છે, ઓલા બે.
નાના ત્રણ ત્રણ છે એમાં.
આપણે પેલા 8 ની મેં એમ કરો.
આ 8 કેરેટ મોટા છે એની વાત છે ભાઈ. હાલો, માંગણી મેકો ભાઈ. હે, 400 રૂપિયા ભાઈ, જવા દો. 400 રૂપિયા ભાઈ.
500.
500, 550
700.
આપો એને બેટા. એ એ રાજુપાલમાં ભાઈબંધ, રાજુપાલમાં
એટલે 700 કે 700 કે છે.
550 ભાઈ, 600 ભાઈ, 800 ભાઈ, 850 ભાઈ, 850, 800 ભાઈ, 800 ભાઈ. જાય જાય, 800 ભાઈ. કોઈને બોલવું છે? 800 રૂપિયા.